ઘણમોલા આદલ ઘરે તો કાઠી કી કેવાત હામી વડ હુબા ધણી. અને એણે જ્યારે સંવત અઢારસો પંચોતેરે જદી હાથમાં લગામ લીધી અને તરવાર લીધી ને ખાપણને બાંધ્યું, મોતના ખાપણ બાંધી કાળના જડબાની માથે પાગ દઈ અને મારો કહેવાય છે ખુમાણ પંથકનો જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો કાળના જડબાની દાઠની માથે પગ દઈ અને જદી નીકળ્યો એની ઘોડલીની માથે, ચાંગી ઘોડલીની માથે સવાર થયો. એ વખતે યુદ્ધમાં ઉતરે ત્યારે એનું વર્ણન કરવું હોય તો કેવો જોગાએ બારવટો કર્યું હોય છે. ગાટા હુકળા હટીલા જોત પેરંડીની શાન ગાજે ડાક ચંડી દૂધ હુએ પ્રકુટી ઘટા દીઠ ગન પ્રકુટી ઝડપ ચટી ઉપાડે પ્રગોળ પેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. આહા ગાટા હુકળે હટીલા જોત પેરંડીની શાન ગાજે ડાક ચંડી દૂધ હુએ પ્રકુટી ઘટા દીઠ ગન પ્રકુટી ઝડપ ચટી ઉપાડે પ્રગોળ પેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે નથી. મહી પાટ કુંભી કાટ હેમરા કાટમાળા અસમાના પપેરા જોંદળા એરા પીદળા નરાટ ચાટ પીઠ ખેડા પાટ કણે અણી ટેળા પાટ ધણી નજા કે અથા લડ્યા હી બાત સુણી ધોમ જાળા બોમ લાગી, જાળા બોમ લાગી. જય હો. આહા. અને જોગીદાસ બાપુ ખુમાણ જ્યારે કોઈ પણ ગામ ભાંગવા ત્રાટકે ને પછી પાછા બારવટિયાઓ નોખા પડી જાય. પેલા તો ધીરે ધીરે ભાઈઓ અને પછી એમ કરતા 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 ત્રણ ભાઈઓ બાપુજી, પછી ધીરે ધીરે કુટુંબના કોઈ જોડાણા, અવરતિયા ભાઈઓ જોડાણા, વીસ પચીસ જણા, છેલ્લે કે છે કે એસી ચોરાસી જણાના ભેળા થઈ ગયા હતા. એ આખું યુથ યુથ થઈ ગયું હતું. અને પછી કોઈ પણ ગામ ભાંગે અને પછી તરત જ નોખા પડી જાય, એક એક થઈ જાય, બબે થઈ જાય, પછી હાવ એક એક થઈ જાય એટલે કોઈને ખબર ન પડે, પાછા ધીરે ધીરે ગીરના ડુંગરા બાજુ ઉતરી જાય. અને એમાં એકવાર સિંહોર પાસેથી ક્યાંકથી નીકળ્યા, નોખા નોખા પડી ગયા. જોગીદાસ બાપુ પોતાની ચાંગી ઘોડલી માથે બાગડતા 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 ઘોડલી વહી જાય છે. અને એમાં બન્યું એવું કે ગામ લૂંટવામાં બરોબર કઈ ફરે આવે લઈને પાછું નીકળવાનું થયું. ભાવનગર આવડું મોટું એ વખતે કઈ જેવી તેવી વાત નથી, મહાસત્તા કહેવાતી.
સૌરાષ્ટ્રની આ બાજુની, આ વિસ્તારની, ગોહિલવાડની. અને એમાં ભાગ્યા જાય ને એમાં એક રસ્તામાં નજર પડી, પોતાની ઘોડલી જાય છે અને આમ નજર પડી તે જુવાન આદમી સડાપ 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 ડગલા માંડે જાય અને બધી આંગળીઓમાં વેઢ પહેરેલા, વાહેથી સફેદ કપડા જોયા અને શેટેથી જોયું કે આ તો હોનું બોનું પહેર્યું છે ને એકલો વગડામાં જાય છે ને આને તો હોના લઈ લેવા છે, લૂંટી લેવો. બગડતા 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 પાસે જુવાન બેહી જા આમ કરી આમ બાવડું કર્યું તો ઓલો કૂદકો મારીને વાહે બેહી ગયો. અને બાગડતા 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 બોલે નકર ચાલે. એને એમ કે આઘો જ લઈ જાઉં, ઠેઠ આ બધા અમુક વિસ્તાર વટી જાઉં, પછી આના ઘરેણા લઈ લેવો, ઉતારી દેવો છે આને. આને અમારી બીક નથી, અમે અમારું ગરા હસકાઈ ગયો છે ને બારવટે છેડ્યા, આ ગમે ને એકલા ઘરેણા પહેરીને થોડીક ધાક તો હોવી જોઈએ કે નહીં? એટલે એમાં બાગડતા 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 એમાં એક ગામનું પાટિયા જેવું, અત્યારે પાટિયું કે આપણે એ વખતે એમ આવી ગયું, પાદર આવ્યું હોય છે, તો કે ઊભી રાખો ઊભી રાખો, એ કે ઊભી રાખો. એ વર્તી ગયો કે આ જોગીદાસ ખુમાણ છે, ઓલો માણા વર્તી ગયો. એ ઊભી રાખો ઊભી રાખો ઊભી રાખો, તો ઊભી રાખી. એ કે હું રાખવાનો છું તો કાઢ ઘરેણા બધા. એ કે પૂછો તો ખરા કોણ છું, કોણ છો, કેવો છો? ચારણ છું. હે ચારણ છું, ગઢવી છો? હા. અરે તારી ભલી થાય તારી. તમે વિચાર કરો શું હોય છે ખાનદાની. ચારણ બ્રાહ્મણ સાધુ મરી જાય, કાળ કદાચ કાળ માથે વયો આવતો હોય ને તો એ કાળને ખંભે લઈ લે, પણ અસલ ક્ષત્રિયનો દીકરો હોય કોઈ દી એના હામો બોલે નહીં, એના ઉપર ઘા ન કરે, એના પાસે લાલચ ન રાખે. કવિરાજ ક્યાંથી આવું છું, મારી ચાંગી ઘોડી ના આમ તો જો ના અને કેટલો થાક લાગ્યો હોય છે. પેલા હારે બોલવું તું તો ખરું, કેતા હોત તો તમને બેહારત નું હું દોરી આવત, પણ કે બોલવું તો ખરું હું ચારણ છું. કે મારા ગામનું પાટિયું આવે પછી બોલું ને. આ ચારણ હો, મારા ગામનું પાટિયું આવ્યું એટલે બોલ્યો, હવે મને ઉતારી દ્યો. કેવી તમે સતત જાગૃતતા જેને કહેવાય. બારવટે મૂળ માણેક જોધા માણેક, ઘણી વાર બોલ્યો છું, બારવટે હોવા છતાં જાગૃતતા કેટલી, ક્ષણે ક્ષણ જાગૃતતા, જેને જેને સાધના તમે કહી શકો, એ પણ સાધના છે. માર્ગ ન ભૂલવો, નિયમો પાળવા તો બહુ અઘરા. કોઈ પણ વસ્તુનું તમે નિયમ લઈ લ્યો ને બહુ અઘરું, અખતરો કરજો તમે, ખાલી એટલું નિયમ લ્યો ને કાયમ હનુમાન ચાલીસા કરવી તોય ફેર પડી જાય. એક દી યાદ જ ન આવે હુવા હુતી, આ એટલે આ ઓલું કામ આવી ગયું, ઓલું કામ. નિયમ કરો એટલે પૂરું. નિયમ બહુ અઘરું છે, એમાં નિયમો પાળવા વાળા બધા હતા. ઈ ચાંગી ઘોડી નીકળે અને બા કોટડી સંજય મામા છે. સંજય મામાના દાદા તમે બચુ બાપુ તમે મળો તો ખબર પડે, આપણે વિચાર થાય. બચુ બાપુ એટલું બધું સાહિત્ય એની પાસે યુનિવર્સિટી છે આખી. અમારે હમણાં ચર્ચા થતી હતી, મેં કીધું આ પુસ્તકો બધા છપાય તો સારું, એટલે એ આવવા જોઈએ. એટલું બધા વિદ્વાન એમ, અને એવા ક્યાંય કોઈની પાસે નથી એવી એની પાસે બધી પુસ્તકો એમની પાસે છે. એટલે એવો આ વિસ્તાર છે, એટલા માટે.
દુઃખ છે આબરૂદારને અન જેને હરા મણથી હંગોળ પણ પગદંડ ફરે વિફોડ, એ તો ખંભે તે પછેડીને ખીમરા પછેડીને. પણ સંવત અઢારસો પંચોતેર સંવત અઢારસો પંચોતેર આ ધરતીમાં જતી ફરહરિયા ફરંગાણ, પણ દર હોરઠ દર હોરઠ ને ડોબો ધણી એ મારો ખોપળ તલખુમાર તલખુમાર. હવે હા વાહ, પાંચસો પાંચસો વાળી હો સાહેબ. આ પ્રજાપતિએ પણ કરી બતાવી બાપુ. હા હા, એનાય બાપ દાદાના કંઈક પુણ્ય છે કે જોગેશ્વર મહાદેવના નિર્માણના પુનઃનિર્માણના પોતે નિમિત્ત બન્યા છે ભલા માણસ. અને આવી અસ્મિતાની સાથે જેમનું નામ જોડાણું કાયમના માટે એવી વાત છે આ. એટલા માટે આ થોડા દુહાઓ મને યાદ આવે છે. ફૂકે ટોપી ફેરવે ઓલા વાદી છાંડી દિયે વાગ, પણ નાવે નાવે કરંડીએ નાગ, એ અમારો ઝાંઝડ જોગીદાસીઓ જોગીદાસીઓ. હા ધીરુભાઈ, વાહ ખોડિયાર સાઉન્ડ. જય હો.
સોના પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી, ધન વાપરવાનું, રણ ચડવાનું, નામરદાનું કામ નથી. આહા. જોગા.